બોલેલી મને ફોન.
માતાજી, જય દ્વારકાધીશ. ભટગામ એક ગામડુમાં તમારું નવા બ્લોકમાં સ્વાગત છે મિત્રો. આશા અને ઉમ્મીદ રાખું બધા તમે મજામાં છો અને વધારે વધારે મિત્રો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને આખો બ્લોગ જોતા રહેજો મિત્રો. આજે આવ્યો છું ભટગામ આઈમાના આવળમાના મંદિરે. તમે જોઈ શકો મારા પાછળ મંદિરે અહીંયા એક આયોજન રાખવામાં, એટલે કે કામ શ્રી લાઇટ ફિટ કરવાનું કામ ચાલુ કે આવડ ટ્રસ્ટ ચાલુ કરવામાં આવેલ છે. તો આખો તમે વીડિયો બતાવશો. જો દેવિયાભાઈ ભુવા હતા, ભરાભાઈ, ભજાભાઈ. તો થોડું બતાવી દઉં તમને કેવી કેવી લાઇટ છે, શું પોઝિશન છે. જુઓ, આ શ્રી છે.
મજા તો ઘરે જાળવે ફીટ કરી મસ્ત લાગે. એ આવ્યો કતરે જોડો એ જો ને, એ જોડો કોઈ અંદર જોઈને વળી જાળવો ને લાઈટ પ્રકાશ કરીને જોડતા
આવી શ્રીજ આવી ગઈ છે, હવે ફિટ કરવા આવશે.
કરો ને આવી ગયા ફીટ કરો.
માણસ બીજા આવશે ને, આપણે નહીં થાય ને. હે
આપણાથી થઈ જાય.
હા,
તારે એ મંડપ સર્વિસ વાળા એ જ ગણે
ગુજારો હતા મને મંડપ સર્વિસ રહી.
જોઈ શકો છો.
એટલે કંપની વાળા
જુઓ, દલુભાઈ કારીગર આવી ગયા છે. ખંભાળિયાથી કેશવભાઈ કરીને નામ છે, જે સ્વિચ ફિટ કરવાનો ઇલેક્ટ્રિક કામ કરે છે. તમે જોઈ શકો છો. જો જોઈએ કેવી રીતના ફિટ કરે છે. અહીંયા આપણે રામભાઈ ચડે છે ઉપર. ચડી ગયો? કોઈ બીજો ગયો? રામભાઈ જાય છે. રામભાઈ ધ્યાન રાખજે ભાઈ. રામભાઈ ને મોજ જ છે ભાઈ. વરસાદ થઈ ગયો એટલે મોજમાં આવી ગયા છે. જો દૈયાભાઈ જાય શ્રીજ લઈને. જો શ્રીજ લઈને જાય છે દૈયાભાઈ. આ કિશનભાઈ કારીગર, દલુભાઈ જાય છે દોડા લઈને તૈયારી. કિશનભાઈ બીજી શ્રીજ દે છે. ભુવા હતા ખુરશી લઈને જાય.
કિશનભાઈ જાય છે.
એ તો આજે હતા તેની આજે ઘરની જરૂર તે કોઈ ઉપયોગ જ નહીં કે કોઈ નકરે.
અરે તો હો લઈ કિનારે રખે લઈ અડી એન પર નહીં.
જો કિશનભાઈ ઉપર ચડી ગયા હાવ મીંડા ઉપર, મીંડો ઉપર. ત્યાંથી સિરીજ બીજી જૂની સિરીજ હતી કાઢે છે. ઉપર જૂની સિરીજ હતી પરવાની, એને કાઢી અને નવી સિરીઝનો થાય છે. કિશનભાઈ ઉપર છે. જો અર્જુનભાઈ પોતે નેદવા માંડ્યા. ઘણા લોકો આવી ગયા છે આપણે, ઘણા મિત્રો આવા ટ્રસ્ટના ચડાવે છે.
પૈસા દે દેવે ને.
રજા ચડી ગઈ છે.
ના ના
બાકી તો આપણે ભરી નાખીએ બાકી.
નહીં નહીં, આ પીક લઉં તો નહીં.
આવે બો બો.
બોલો બોલો. તું બહાર હોય તો ખબર પડે. માણો તમને
સિરીજ ફિટ કરવામાં કામ શરૂઆત થઈ ચૂકી છે મંદિરના ઉપર. એવામાં દેવિયાભાઈ કારીગર બધા, ડલ્લુભાઈ, રામભાઈ, ભુજાભાઈ ઉપર ચારે પાંચ. પછી તમને બતાવીશ. જો આવી રીતે ફિટ કરે છે.
ગ્રુપ અલગ આ ગ્રુપ બનાવ્યા હતા સાહેબ ટારિયા.
હલ્યો હલ્યો ફોટો જોરદાર.
રાય રામભાઈ છે અને મારા રામભાઈ છે. જુઓ મેલખડો બેલખડો બાંધીને. રામભાઈ જય આવડમાં.
ના ભાઈ, જય માતાજી, જય આવડમાં.
તાજી શું કામગીરી શની હાલે છે ને શું?
આજે જો માતાજીની દયા થઈ ગઈ છે, વરસાદ પાણી થઈ ગયો છે.
હા,
આજ બધા કેશુભાઈ ને બધા અહીંયા આવ્યા છે માતાજીને માતાજીની સેવા કરવા. લાઇટનો ફ્રીજનું કંઈક આયોજન ગોઠવ્યું છે બધા ગ્રુપના છોકરાએ.
શ્રીજનો
બહુ સારું કહેવાય, એની કામગીરી બહુ સાચી સારું કહેવાય, ધન્યવાદ કહેવાય. આવું કામ કરતા હતા. અમે તો શું અમે રોગા આવી લોકો બેસીને રહું તમને ખોટી કરી એવો છે.
યુવા મંડળ છોકરા
યુવક મંડળ બહુ સારું કહેવાય, માતાજીની દયા કહેવાય બધાને. આવું બધું એના આવા વિચાર માતાજી કાયમને માટે આવા વિચાર આપે એને
હમ આ નવરાત્રી મોર શ્રી
હવે તો બધા થઈ જાય તો બહુ સારું કહેવાય. બરાબર એવું છે બધું.
શ્રી ગોઠવાઈ ગઈ છે, ઉપર ચાલુ કરી દીધી છે, તમને બતાવીશ. હજી કામગીરી ચાલુ જ છે. જુઓ આવી રીતના પાછળ આપણે જુઓ જો ભુવા તમે બેઠા છે.
ક્યાં બેઠે નાના બા?
ઘટે ના ચાલુ ઉપરનો શ્રી જો ચાલુ થઈ ગઈ છે સ્ટાર્ટ, અને બીજું કામ અહીંયા ચાલુ છે હજી, અને અહીંયા ચાલુ છે. બાકી રાત્રે બહુ મસ્ત દેખાશે, અટાણા દિવસ છે એટલે ચાલુ છે ને આપણે નીકળવાનું થતું છે. વરસાદ આવે એટલે બધો પછી સાંજે જો મોકો આવશે, લાઇટ હશે તો આપણે સીન લેવું, કમ્પ્લીટ થઈ જશે ત્યારે. બાકી તો હવે ચાલુ થઈ ગઈ કામ ચાલુ છે. લાઇટ દેવિયાભાઈ, પાલાભાઈ, દલુભાઈ ત્રણ ઉપર છે. બાકીનો દાયરો ચા પીએ છે બધા ગ્રુપના. કેવી છે શ્રી મિત્રો કોમેન્ટ બોક્સમાં જઈને લખજો.
ના ના, આગળ રાઉન્ડ મારે પણ તો આ વધે ને કે આગળ માર દેવાય નકરો. વધેલા અને
આના પાંચસો એ દુકાન ઓગી મંદિરે
ચાલુ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો.
એ જોરદાર આવે આગળ જે મોરે જાઓ.
જોઈ લો.
ઉને ઉને તું ફેરાય ને કર.
તો શ્રી તા ફિટ થઈને ચાલુ થઈ ગયું, હજી થોડું હજુ બાકી છે. આજ સવારથી જે ગ્રુપ આવર ટ્રસ્ટ ગ્રુપ વાળા ગામ ભટકામમાં જે છોકરા યુવાન બધા આમાં શ્રીનું કામ ચાલુ હતો, અત્યારે સંપૂર્ણ થઈ ગયો છે. થોડો જો હશે બાકી કાલે થશે. તો આજનો આપણો બ્લોગ અહીંયા પૂરો કરશું અને તમને આ વિડીયો ગમે તો શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો, લખજો આવડમાં જય માં આવડમાં જે તમને બરોબર. અને હજી બધા ડાયરો બેઠો છે, કામ તમે જોઈ શકો છો. તો મિત્રો, તમારો ખ્યાલ રાખજો. તો નવા વ્લોગમાં પાછી જોડાજો. તો જય હિન્દ, જય ભારત, જય ગરવી ગુજરાત, જય મા આવડ.